જય માતાજી મિત્રો, તો સ્વાગત છે ફરી પાછા નવો એક વિડીયોમાં. જો ભાઈ છોકરા જા આમાં ધબધબાટી બોલાવે ત્યાં જોઈ લ્યો, આને જરાય ટાઈટનું નામ ના જોઈ લ્યો. શું કરે તું? જય જય જય. તો ભાઈ આવી મજા મજા આવે, મજા આવે ને? કેવીક આવે? <laughs> જા આ હું હાલે રહ્યું ભાઈ, ધબધબાટી બોલે રહી. જો મિત્રો આપણે અહીંયા એક લસણનો ક્યારો બનાવ્યો, હાઈ ક્લાસ, ભારી અસલ ઉગ્યું, મોડું મોડું વાવ્યું આપણે. એ વાંથી એક ક્યારો હે અહીં સુધીનો. ટાબરિયા જો આમાં રમે રહ્યા, ધબધબાટી બોલાવે રહ્યા. આપણે સણામાં પાણી હાલે. જો ભાઈ આપણે આ સણામાં ઉગવાના બે પાણી આપેલ છે અને અટાણે જો આમાં ખાતરનો છંટકાવ ચાલુ છે અને હવે આમાં ત્રીજું પાણી આપવાનું છે. આમાં આપણે ગાય ગા બે પાણી પાઈ ગયા હતા અને આમાં આપણે નહોતું પાયું, તો જો આમાં ને આમાં એટલો ડિફરન્સ છે, નકર બે એક દી જ વાવલ છે, પણ અટાણે બે આગળ પાછળ થઈ ગયા. તો જે આમાં હવે વાંથી આમ નામ ચાલુ કર્યું તો આપણે એક વીડિયો મૂક્યો, એમાં બતાવ્યું હતું, એ ભાગ બધો કમ્પ્લીટ પી ગયો. હવે આમાં બસ બે ત્રણ ક્યારા છે પાવાના, પછી આને ત્રીજું પાણી થાય, તો આને ત્રીજું પાણી થાય અને આને આપણે બે પાણ પાયા. તો આમાં જુઓ તમે આ ફૂલમાં કંઈ ના ઘટે. આમાં જો બે જ પાણી પાયેલ છે આને, ફૂટે એવી છે ને ફ્લાવરિંગ એ બહુ જોરદાર છે. આપણે આ એ સૈવીની જ જારી છે, તો આમાં હવે થોડી થોડી જીગા છે, બહુ સારી નરવાઈ છે ચણામાં અને ફ્લાવરિંગમાં કંઈ ઘટે નહીં. જોવો તમે, તો આને આપણે ત્રીજું પાણી ચાલુ થશે હવે. જો આપણે ઉરિયાનો છંટકાવ ચાલુ છે, જો ચણામાં કંઈ ના ઘટે. તો આવા કંઈક ચણા છે ભાઈ આપણે. અને જોઈએ ને અમારા લવભાઈ જો આમાં સાટે રહ્યો. શું કર ભાઈ તું? હે દવા સાટ કે ખાતર સાટ? કયું ખાતર હે? હે સૈણાને ખાતર નાખવાનું નાખવા માંડ.
ખવડાવી દઉં.
હા, ખવડાવી દે. તો તો જો ભાઈ આવા કંઈક ચણા છે આપણે, અને મોર મોર આસું આસું ખાતર નાખી વીઘે દસ દસ બાર બાર કિલા જેવું. બહુ લાંબુ નથી નાખતા કે ખાતરને જરૂર નથી ખાતરની, પણ આ તો તોય એમ થાય કે આપણે નાખી દઈએ. જો એટલો ફેર હે આમાં ને આમાં, કટ પડી ગયા, એક પાણીવાળા, બે પાણીવાળા. આને આ પાણી જડ્યું એટલે જો કે ઊની પાણી જડ્યું એટલે ભાટકી જાય, પણ આજુ પર આ પાણીમાં બધાય કમ્પ્લીટ આપણે હે ને આ જીગા હે ને જીગા નહીં રહીએ ક્યાંય. એક હાથી આમાં હાંકી નાખ્યું ઓલરેડી, એટલે હવે કંઈ જરૂર નથી. હવે આને પાછી આપણે ફ્લાવરિંગની એવી કોઈ દવા મારી હોય, એક પાણી પી જાય પછી. તો આવા ચણા હે ભાઈ આપણે બે પાણીવાળા, બહુ સારી નરવાઈ છે,
આ લવલો હે ખાતર સાથે એમ ગયો.
બહુ સારી નર હે.
આ લવલો ખાતર ખાતર સાથે એમ ગયો. મારે હમ કરો.
હા હાલે કરું. હા આમણું જોઈને સાઈડ તો તું દેખા. હા અમારે લવભાઈ ખાતર છાંટે જ્યાંમાં ઉરિયામાં ભાઈ ચણામાં ઉરિયા નાખી રહ્યો, અને જો ખાતર છાંટતા બહુ સારું આવડે છે, એટલે આવું હે ભાઈ. અને ઓલો નાનો તો વાં એ ધબધબાટી બોલાવે રહ્યો, એ શેઠ વાં હે, કારણ કે એને પાણી હાથમાં આવી ગયું એટલે ભલે હવે કંઈ મોજ કરી લઈએ ઘડીક વાર. તો આવું હે ભાઈ ચણામાં, તો આવા કંઈક ચણા હે ભાઈ આપણે, ખાતર બાતરને હાલે રહ્યું.
મારે વિડિયો કરો, હું આગળ આવી આમ સબસ્ક્રાઇબ કરજો. હું ખાતર સારું મારા પપ્પા ગયા ફરવા.
ક્યાં તાર બાપા ફરવા ગયા?
આ ગયા.
તે તું તો ક્યાંક ફરવા ગયા. તો ભાઈ આવું કંઈક છે ને, કોઈ જો ચેનલમાં આપણી નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને આવી થોડા જાજી માહિતી દેતો રહી તમે તમારે.
તમ તમારે.